તો બિહાર વિધાનસભાની ચૂંટણીની તારીખોનું એલાન થઈ ગયું છે. બિહારની 243 વિધાનસભા બેઠક પર તારીખોનું એલાન થઈ ગયું. બિહાર વિધાનસભાની ચૂંટણી બે તબક્કામાં યોજાશે. 6 નવેમ્બરે પ્રથમ તબક્કામાં મતદાન, 11 નવેમ્બરે બીજા તબક્કામાં મતદાન યોજાશે. 14 નવેમ્બરે બિહાર વિધાનસભા ચૂંટણીનું પરિણામ જાહેર થશે. પ્રથમ તબક્કામાં 121 બેઠક પર મતદાન યોજાવાનું છે, જ્યારે બીજા તબક્કામાં 122 બેઠક ઉપર મતદાન યોજાવાનું છે. તો બિહાર વિધાનસભાની ચૂંટણી જેની તારીખોનું એલાન થઈ ગયું છે, જાહેરાત થઈ ગઈ છે. કુલ 243 વિધાનસભા છે બિહારમાં, બે તબક્કામાં ચૂંટણી યોજાવાની છે. ઝારખંડ અલગ થયું એની પછી પ્રથમવાર એવું થયું છે કે ફક્ત બે તબક્કામાં મતદાન થવાનું હોય બિહારમાં. 6 નવેમ્બરે પહેલા તબક્કાનું મતદાન છે, 11 નવેમ્બરે બીજા તબક્કાનું મતદાન છે, 14 નવેમ્બરે પરિણામ જાહેર થશે. 14 નવેમ્બરે સ્પષ્ટ થઈ જશે કે બિહાર ઉપર કોનું રાજ થવાનું છે, બિહાર કોણ જીતવાનું છે એ સ્પષ્ટ થઈ જશે. પ્રથમ તબક્કામાં 121 બેઠક ઉપર મતદાન છે, જ્યારે બીજા તબક્કામાં 122 બેઠક ઉપર મતદાનનું આયોજન કરવામાં આવ્યું છે.